હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. ફરીથી તમારું બધાનું સ્વાગત છે મસ્ત મજાના નવા વિડીયોઝની અંદર. જો અત્યારે જઈએ આપણે ચોળી વીણા, સવાર થઈ ગયું છે. જો હજી અને સવારના વાદળા છે, રાત્રે વરસાદ આવતો થોડો થોડો. જો આજે તો ફૂલે ફૂલ છે વાદળ, વરસાદ આવે એવું છે. તો તો અત્યારે છે ને કોક કોક સાંટા એવું પડે છે. ને જો આપણી જ્યારે મોટા ભાગની આડી પડી ગઈ છે તો તે એવી છે. હવે પેલી સાઈડ ચોળી ઉતરલી, આજે ઘણી બધી છે. ઓહો, બુઆ બુઆ ભરાઈ ગયા. જો આને તો પડી ગયો, આને પડી ગઈ, આ આખી બધી પડી ગઈ આ સાઈડ કે. ઓહો, અત્યારે કલાક જેવો સમય થઈ ગયો છે, નવ વાગી ગયા. આપણે જોઈએ કે ડોલ ભરી આવ્યા. જો ચોળી કાચી પાકી અને ઘર બાજુ જઈ પલ્લી ગયા ટાઈટ ભાઈ. ચાલુ જ છે વરસાદ થોડે થોડે છાંટે. જો જઈ રહ્યા ઘરે. આપણે ઘરે આવ્યા ને ત્યારે બહુ વરસાદ થઈ ગયો ચાલુ. જો પાણી જાય, હજી ચાલુ જ છે. તો ફાઇનલ મિત્રો, અત્યારે જો આપણે નાઈન રેડી થઈ ગયા છીએ ને વરસાદ આવે છે જોરદાર. આપણે એક કામ કરવા જવાનું, જો આ ભેંસ રહી એની ખીર જવારવા જવાનું છે ખોડિયારમાં. તો એટલે નાઈન તૈયાર થઈ ગયા હતા અને જો વરસાદ એ ચાલુ છે, તો હમણાં રેનકોટ ઓઢીને નીકળવાનું છે, કારણ કે નહીતર તો બહુ પછી વધારે વરસાદ આવે તો નદીઓ નાળા આડા આવી જાય. તો જો એટલે જવાનું છે મોટરસાયકલ લઈને, આમ ફરીને ગામ ફરી ફરીને ફેર આ જગ્યા ઉપર આવવાનું છે. તો હમણાં રેડી થઈ જઈએ અને સીધા જઈએ ગામમાં. ફાઇનલી જો મિત્રો આપણે આવ્યા હતા ને રેનકોટ પહેરીને, આવો વરસાદ જો બહાર કેટલો બધો હોય તો પડે છે. અહીંથી પાકીટને એવું લઈ લઈએ આપણું. જોરદાર પડ્યો હોય અને વરસાદમાં ચાલુ વરસાદમાં આવી ગયા હતા આપણે જુવાર માતાજીની ખીર લાપસી અને મસ્ત મજાના દર્શન થઈ ગયા. જુવારી લીધું, નાળિયેર વધેરી વળે ઉપર જો જુવાર આવી ગયું છે. ભલું કરે માતાજી, હાજા નરવા રાખે અને હો રહના કરે. જય હો માં ખોડિયાર. જો અંદરથી મંદિરનું આવી રીતે છે, મસ્ત મજાનું મંદિર છે. જો આખી ફ્રેમ લઈ લો. આજે આવ્યા હતા અને જુવારવા, તો બસ જુવારી અને હવે જઈએ ઘરે. ઘરે બધાને દઈ દઈએ. અને બાકી આજે વાડીએ જવાનું થતું નથી, કારણ કે એટલો વરસાદ જ એટલો છે.
તો જો આ સાઈડ ટિફિન લઈને હવે જઈએ ઘરે, બધાને પ્રસાદી દઈએ અને વાડીએ રોકાઈ લઈએ આજે નવાણવાડી ગામમાં. તો બસ જઈએ ને માતાજીના દર્શન કરીએ, હાજાના દ્વારા રાખે તો સારું થઈ ગયું. આપણે ધુઆ આ ધૂપ પડતો જ નતો, ઘણી ટ્રાય કરી, એ બહુ ટ્રાય કરી, ત્યાર પછી ધૂપ થયો. દીવાબત્તી કર્યું ને રેડી. હવે જુવાર આવી ગયું છે ઓલરેડી, તો નીકળી જઈએ. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા હતા અને જુવારી ગામમાં જમી લીધું, મસ્ત મજાના નીકળી ગયા. અત્યારે વરસાદ રહી ગયો એટલે હું અને હરેશભાઈ નીકળી ગયા વરસાદની મજા લેવા પુલે. હમણાં બતાવું કેટલું પાણી જાય છે. અમે લોકો અહીં ગણે જો કેટલું પાણી જાય છે.
એ મુના કાકા છત્રી લઈને પાસે.
જો આ સાઈડ ત્યાં ઉના કાકા શું ગાણી કરો છો તમે કોકની? એક જો પાણી જાય છે, પાણી આટલું બધું હે ને એક કારણ છે. જો આ બાવળ દેખાય છે, બાવળ દેખાય બસ એ જ તે.
બે તો એક જ આવવા દીધા આમાં ફોરા.
આ પાણી જો પ્રવાહ કેટલો જાય છે.
નથી કઈ બોલતા.
બહુ જોરદાર વરસાદ પડ્યો કા હરીશભાઈ? कैसा लगता है बारिश में भीगने का मौसम मजा.
ઓલા ગા આવે છે બાબા જો.
એ ભાઈ ઓલા રમલા રમલા તારે તો સ્પ્લેન્ડર છે, જવા દે. જો કેટલું બધું પાણી. રેડી. નમસ્કાર મિત્રો, આજે જોઈ લો વરસાદ પડ્યો છે, જોરદારનો વરસાદ છે ખારી ગામમાં. જો મારી પાછળ દેખાય કેટલો બધો વરસાદ છે, પુલ આખું જાય છે. તો ખારી તો કોઈ લોકોએ એમ ન રાખો કે અહીંથી નીકળી જઈશું, નહીં નીકળી શકો, પછી ફસાઈ જશો. જો આવી રીતે છે, મારી પાછળ જોઈ લો આવે છે મોટર બાઇક. જોઈએ એનો કેવો એક્સપિરિયન્સ રહે છે, કેવી રીતે કાઢે છે. નીકળે તો ભલે, બાકી છેલ્લે તો હે જ તે ખરાબ થઈ જવાનું. મિત્રો તમે જોવો, ગાડી હમણાં વહી ગઈ હતી તો નથી એવો પ્રોબ્લેમ નથી. જો અહીં આટલું આટલું પાણી થાય છે અને આ સાઈડ જો બધું પાણી છે ને, મુખ્ય કારણ છે આમ આ બાવળ. અહીં જો નીચે જો બરમુડા ટ્રાયંગલ
લે આ પલાળે છે હો, આપણને પલાળે છે.
જો આ ભાઈ જો
જાવા દો આમ જાવા.
આવતા હોય જો અમે હોય ત્યારે તો હાવ નદી ખાલી. જો અહીં ગણે આ ગુપ્તેશ્વર દાદાનું મંદિર અહીંયા ગેલેરીમાં જોતા હોય ત્યારે કાંઈ ન હોય. અત્યારે જો પાણી જાય ગાંડી તું થઈ છે નદી ગાંડી તું રો. અમે ઘણી જગ્યાએ અત્યારે આટો જ મારી હતી.
આ પાછો અપલોડ ક્યાંય કરે છે વિડીયો?
જો આ આ પાણી જો કેટલું પાણી છે.